આ બાજુ દેખાય તો ટેટુ વીખી નાખ્યું. લ્યો, ટેટુ કર્યું રેડી, ભૂસી નાખ્યું. તો હાય મિત્રો, જય ભોળાનાથ, જય મોમાઈમાં. અમારા નવા લોકમાં તમારું બધાનું સ્વાગત છે. તો અમે આજે જઈએ છીએ હડમતિયા અને તમને આખો હડમતિયા અને બધો રસ્તાનો સીન બતાવીશું, તો તમે અમારા લોકમાં બન્યા રહેજો.
અમે પહોંચી ગયા છીએ અત્યારે સરવેડી. હડમતિયા જતા રોડ હાવ ખરાબ આવ્યો છે, હાવ બેકાર છે, તમે જોઈ શકો છો.
આ છે હડમતિયાના ડુંગર અને અહીંયા છે આપણું હડમતિયા ગામ, કાળુ બાપુનું ધામ. આ બધા હડમતિયાના ડુંગર છે, છે ને એકદમ લીલું. તો અમે હડમતિયા પહોંચી ગયા છીએ. અંદર વિડીયો ઉતારવાની મનાય છે, પણ આ બહારથી તમે દર્શન કરી શકો છો. આ હડમતિયા છે. આટલા બાપુ સમૂહ લગ્ન કરાવે દર વર્ષે કેટલાય. આ બધા બોર્ડ સમૂહ લગ્નના છે. આ હડમતિયા ગામની બજાર છે, કેવી સ્વચ્છ અને ચોખ્ખી છે ને, મસ્ત. આ બધા દર્શન કરીને બહાર આવી આવ્યા છે કીધું નહીં. અને વિડીયો શૂટિંગ ઉતારવાની સખ્ત મનાઈ હતી, એટલે કે અંદરનો આપણે વિડીયો ઉતાર્યો નથી ને, તો આપણે અહીંથી જઈશું હવે હાંડીડા. તો હવે અહીંથી હડમતિયાથી જઈએ છીએ સાંઢીડા. સાંઢીડા મેળો ભરાણો છે, તો તમને મેળો બતાવીશું અને અમારા બ્લોગમાં તમે બન્યા રહેજો.
આગળ જયદીપભાઈની ગાડી આકે છે, મને હાંકતા નથી આવડતું. એક પાણી ઉડાડે છે, પાણીના ખાડા આવે ને તે.
તો હવે અમે આવી ગયા છીએ મેળામાં. આખો મેળો તમને અમે બતાવીશું. મેળો જેવો તેવો જામો છે કે કેળા વેચાય છે, જાજુ વાહન જ ઊભું છે. તો જેવો તેવો મેળો જામ્યો છે અમારે ગામ અહીં હાંડીડામાં. પેલો સોમવાર છે, બહુ કાંઈ જાજો જામ્યો નથી, પણ જેવો તેવો જામ્યો છે.
દોર્યું દેખાડો તો. યસ, તે હું દોરાયું આર. આ બધા ટેટુ શોખીન છે અમારે. હા, આંગળે આ બાજુ દેખાડ તો ટેટુ વીખી નાખ્યું. લ્યો, ટેટુ કર્યું રેડી, ભૂસી નાખ્યું. આ નાના છોકરાને બેહવાનું છે. અહીંયા ફુગ્ગા વેચાય છે. બલૂન લેવા છે બેટા? અહીં મસ્ત મસ્ત રમકડા વેચાય છે. અમારે સાંઢીડાનો મેળો કંઈક આવો જામ્યો છે. પેલા સોમવારે થોડોક ઓછો છે પણ જામ્યો છે. આ બાજુ સગડોળ છે. 10 રૂપિયા વાળો છે. ગેસ પૂરીને ભાવ તો દે. સંપૂર્ણ મહાદેવનું મંદિર. ફુગા મસ્ત ઉડે છે ને ગેસના ભરેલા. ફોર તો 20 રૂપિયા નતું,
આનું છે.
30 રૂપિયા. રમકડા વેચાય છે.
ઓલી વેણું.
ન લીધું એ. ઉડાડ, ફૂક માર માર માર. નહીં થાતા થયા થયા. 20 વાળા કોનની અંદર આવી ટાસણી ને ટાસણી જેવું કંઈક નીકળ્યું, કોનની અંદરથી નીકળ્યું.
તો અત્યારે અમે હાંડીડા આવ્યા છે ઈ મેળો કરવા. જો તમને તમારે ભોળાનાથના દર્શન કરવા હોય તો આવજો. જય ભોળાનાથ, જય મોમા. માસી, તમારે કઈ કેવું છે?
તો હા યુટ્યુબ ફેમિલી, હવે મેળો કરીને અમે ઘેરે વહી આવ્યા છીએ. તો તમને અમારો વ્લોગ ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો. બાય બાય, જય સિયારામ.